લવિંગના ઘરેલું ઉપાય. રોજના 2 લવિંગ આ 14 તકલીફોમાં આપશે રાહત. જાણો ઉપયોગ અને તેનાથી થતા લાભ વિશે. ભોજનનો સ્વાદ વધારવામાં અને કોઈ પણ જાતનો દુખાવો દૂર કરવામાં લવિંગ ખૂબ જ ફાયદાકારક રહે છે. વર્ષોથી ભારતીય મસાલાઓમાં લવિંગનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. લવિંગમાં ભરપૂર ઔષધીય ગુણો રહેલા છે. લવિંગમાં હોય છે આ ખાસ ગુણ. લવિંગમાં calcium, manganese, vitamin K, fibre, iron, magnesium, vitamin A, vitamin B6 જેવા ન્યુટ્રિયન્ટ્સ હોય છે. લવિંગ અસ્થમા, પેટ અને ગેસ સંબંધી બીમારીઓમાં ખૂબ જ ફાયદાકારી હોય છે. જેથી આજે હું તમને આ બેસ્ટ મસાલાના શ્રેષ્ઠ 14 ઉપયોગ અને લાભ વિશે જણાવીશ. તો ચાલો જાણીએ લવિંગના ફાયદાઓ વિશે. 1. ગેસની તકલીફ દૂર કરવા માટે. ખાવાનું ખાધા બાદ 2 લવિંગ ચાવવાથી ડાયજેશન સારું રહે છે અને ગેસની સમસ્યામાં રાહત મળે છે. 2. માથાનો દુખાવો દૂર કરવા માટે 2 લવિંગને પીસીને 1 કપ પાણીમાં ઉકાળો. અડધું રહે ત્યારે તેને ગાળીને તેમાં ખાંડ મિક્સ કરીને રાત્રે સૂતા સમયે પીવો. 3. દાંતનું દર્દ દૂર કરવા માટે. જે દાંતમાં દુખાવો થતો હોય એ જગ્યા પર લવિંગનું તેલ લગાવો અથવા દાંતની નીચે લવિંગ રાખીને ચાવો. આમ કરવાથી દાંતનું દર્દ મટે છે. તેમજ લવિંગના પાણીથી કોગળા કરવાથી પણ દાંતના દુખાવામાં રાહત મળે છે. 4. હેર કન્ડિશનર તરીકે ઉપયોગી. 2 લવિંગ પીસીને 1 ચમચી ઓલિવ ઓઇલમાં મિક્સ કરીને વાળ પર લગાવો અને 20 મિનિટ બાદ શેમ્પૂ કરી લો, જેનાથી વાળ સ્મૂધ, સિલ્કી અને શાઇની બને છે. 5. હેર વોશ માટે 2 લવિંગને પાણીમાં ઉકાળીને તે પાણું ઠંડુ કરીને વાળ ધુઓ. વાળ સોફ્ટ અને સિલ્કી બનશે. 6. ઉલટીને રોકવા માટે 2 લવિંગને બારીક પીસીને મધની સાથે ચાટવાથી ઉલટીની સમસ્યામાં આરામ મળે છે.
7. એસિડિટીથી છુટકારો મેળવવા માટે. એસિડિટી અથવા તો છાતીમાં બળતરા થતી હોય તો લવિંગ ચાવવાથી આરામ મળે છે. 1 કપ પાણીમાં 2 લવિંગ ઉકાળીને પણ પી શકાય છે. 8. ઉધરસમાં અપાવે છે આરામ. લવિંગને શેકીને ચાવવાથી ખાંસીમાં આરામ મળે છે. 2 લવિંગ પીસીને હુંફાળા દૂધ સાથે પણ લઈ શકાય છે. 9. વેટ લોસ કરવામાં પણ મદદગાર છે. 100 ગ્રામ અળસીની સાથે 10 ગ્રામ લવિંગ પીસીને રાખો અને આ પાવડરમાંથી સવારે 1 ચમચી પાવડર હુંફાળા પાણી સાથે લો. 10. મોઢાની દુર્ગંધ દૂર કરવા માટે. વરિયાળીની સાથે લવિંગ ખાવાથી શ્વાસની બદબૂ દૂર થાય છે. 11. શરદી ઉધરસમાં રાહત મળે છે. 1 ચમચી મધમાં 2 ટીપા લવિંગનું તેલ નાખો અને સવાર સાંજ પીવાથી શરદી અને ઉધરસમાં રાહત મળે છે. 12. સ્ટ્રેસ દૂર કરવામાં ઉપયોગી છે. લવિંગની ચામાં તુલસી, ફુદીનો અને મધ નાખીને પીવાથી સ્ટ્રેસ અને ટેન્શન જેવી સમસ્યામાં ફાયદો મળે છે. 13. જોઈન્ટ પેનમાં રાહત મળે છે. ઠંડીને કારણે જોઈન્ટ્સમાં થતા પેનમાં લવિંગના તેલનું મસાજ કરવાથી ફાયદો થાય છે. 14. મોઢાના ચાંદા દૂર કરવામાં ઉપયોગી. મોઢામાં ચાંદા પડ્યા હોય તો લવિંગ ચાવવા કે લવિંગનું તેલ લગાવવાથી ફાયદો થાય છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે અને આ માહિતી તમને પણ ઉપયોગી થાય.